વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ સાતમાં આપણે સ્વાતંત્ર્યોતર ભારતની અંદર શરૂઆતમાં હૈદરાબાદ, કાશ્મીર, જુનાગઢ, ત્યાર પછી ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના તાબા હેઠળના કેટલાક સ્થળો વિશે ચર્ચા કરી અને એ ચર્ચાના આધારે વિવિધ પ્રકારના રાજ્યોની પુનઃરચના, પંચની નિર્માણ નિમણૂક કરી અને આની પહેલા આપણે બે પ્રકરણ તૈયાર કરેલા, એટલે મતલબ બે પાઠ, આખા પાઠને બે ભાગમાં વિભાજન કરી અને તમારી સમક્ષ વિડીયો રજૂ કરેલા. છેલ્લે આપણે જોયું હતું કે પ્રદેશવાદ દરેક રાજ્ય પ્રમાણે અલગ અલગ અમુક નેતાઓની આગેવાનો, કેટલાક તોફાની તત્વો અને લોકોની લાગણીઓને બહેકાવાની કામગીરી કરી રહેલા પરિબળોને કારણે દેશની અંદર પ્રદેશવાદને ખૂબ જોર પકડ્યું છે અને એ પ્રદેશવાદના કારણે દેશ જે દેશની જે અખંડિતતા છે એની અંદર ખૂબ અડચણરૂપ થતી આ બધી બાબતો છે અને દેશની રાષ્ટ્રીય એકતામાં અને એની અખંડિતતામાં એ નુકસાનકારક છે. બીજું, ભાષાવાદને ઉત્તેજન આપવા માટે હિન્દી ભાષી અને દક્ષિણ ભારતના લોકો બિન હિન્દી ભાષી, ઉત્તર ભારતના લોકો હિન્દી ભાષી અને દક્ષિણ ભારતના લોકો બિન હિન્દી ભાષી, આ બંને વચ્ચે વારંવાર વિવાદો સર્જાઈ રહ્યા છે અને કેટલાક રાજ્યો તો પોતાના રાજ્યની મર્યાદિત ભાષાને પ્રોત્સાહન આપી રહ્યા છે અને દેશમાંથી અલગ પડી જવા માટે એ પ્રયત્નો કરી રહ્યા છે અને રાષ્ટ્રીય ભાષાને સ્થાન આપતા નથી, મતલબ એનું મહત્વ સ્વીકારતા નથી અને એના કારણે ભારતની અંદર કેટલીક આવી ગેરવર્તણૂકવાળી પ્રવૃત્તિઓનું સર્જન થઈ રહ્યું છે. ભાષાવાર રાજ્યોની પુનઃરચના કર્યા પછી દેશની અંદર ઘણી બધી જે વિટંબણાઓ હતી વહીવટી ક્ષેત્રે એને એનો ઉકેલ લાવવામાં સરકારે અથાગ પ્રયત્નો કરેલા. આ બધી આઝાદી પછીના ચિત્રની પરિસ્થિતિ છે અને ધીરે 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 એક અખંડ ભારતના ભાગોમાંથી વિભિન્ન રાજ્યોનું સર્જન થવા લાગ્યું. અને આની પહેલા આપણે જોયું હતું કે છત્તીસગઢ છે, ઝારખંડ છે, ઉત્તરાંચલ છે, તેલંગાણા છે, આ બધા રાજ્યોનું નવસર્જન કરી અને વહીવટી ક્ષેત્રે એની યોગ્યતા દર્શાય તે માટે કેટલાક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા. આ ઉપરાંત ત્રીજી જે દેશને નુકસાનકારક જે બાબત છે તે ધર્મ અને જાતિ છે. હવે ધર્મ અને જાતિની દ્રષ્ટિએ જોઈએ તો કે અમારો ધર્મ ચડિયાતો છે, અમારી જાતિ શ્રેષ્ઠ છે. અને છેલ્લા ઘણા વર્ષોમાં તો આપણે આપણી સમક્ષ જોઈએ છીએ કે ધર્મ અને જાતિના નામે આખું રાજકારણ ખેલાતું હોય એવું જોવા મળે છે અને એના કારણે ધાર્મિક અસમાનતાઓ સર્જાય છે. ધર્મના અલગ અલગ ધર્મના લોકો અંદરો અંદર ઝઘડો કરી રહ્યા છે. અલગ અલગ જાતિના લોકો પોતાની જાતિની બહુમતીવાળા વિસ્તારોની અંદર એ પોતે ધીરે ધીરે પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે પગપેસારો કરી રહ્યા છે અને પરિણામ સ્વરૂપે એમ કહેવાય કે આજે દેશની અખંડિતતા ઉપર સૌથી મોટી આ ત્રણ ચાર બાબતો છે એ અસર કરી રહી છે કે એક તો ભાષા, બીજું ધર્મ અને જાતિના ધોરણે વિભાજન થઈ અને કેટલાક રાજકીય લાભો ખાટવા માટે થઈ અને દેશના લોકોને અંદરો અંદર ઝઘડાવી અને દેશની અશાંતિમાં ઉમેરો કરે છે. તો આવી પ્રદેશવાદની જે ભાવના છે એ જડમૂળમાંથી નષ્ટ થાય તે માટે થઈ અને આજે સરકાર પણ કેટલાક પ્રયત્નો હાથ ધરી રહી છે. બીજું, આની પછી ત્યાર પછીનો જે મુદ્દો છે પ્રાદેશિક અસમાનતા. દરેક રાજ્યોની અંદર એક સરખી સમાનતા સ્થાપિત થયેલી નથી. આપણને સૌને ખ્યાલ છે, કોઈ રાજ્ય આર્થિક રીતે સમૃદ્ધ છે, કોઈ રાજ્ય આર્થિક રીતે પછાત છે, કોઈ રાજકીય રીતે મહત્વનું આગળ ધરાવે છે, કોઈ વૈજ્ઞાનિક ક્ષેત્રે આગળ છે, કોઈ ખેતીના ક્ષેત્રે આગળ છે. આવી અસમાનતાઓ જોવા મળે છે અને એ અસમાનતાના કારણે દેશની અંદર જે એકસૂત્રતા સ્થપાવી જોઈએ તે કરવાનું હજી આપણે ઘણું બાકી છે. તો તમારી ટેક્સ્ટબુકની આધારે પ્રાદેશિક અસમાનતાઓ જે સ્થાપિત થયેલી છે એમાં વિદેશી શાસકોએ જ્યાં આર્થિક લાભ પ્રાપ્ત ન થાય ત્યાં આવા વિકાસાત્મક કાર્યો કર્યા નહીં. પરિણામ પરિણામે આવા વિસ્તારોમાં પ્રાદેશિક અસમાનતા વિકસી. ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે આયોજન પંચની રચના કરી. તેનો મુખ્ય હેતુ જુદા જુદા પ્રદેશોનો આર્થિક સહિત અન્ય ક્ષેત્રોમાં સમતોલ વિકાસ સાધવાનો હતો. પ્રદેશવાદના દબાણો, રાજકીય કારણોથી વિકાસ યોજનાઓ પોતાના પ્રદેશમાં લઈ જવાની ખેંચતાણ, વિકાસ માટેના સ્ત્રોતો વગેરે અનેક પરિબળો તેમાં ભાગ ભજવતા રહ્યા. આથી સમતોલ વિકાસની બાબતમાં અસમાનતા પ્રવર્તતી જોવા મળી છે. મતલબ એવો છે કે પ્રદેશવાદના દબાણોની અંદર રાજકીય કારણોથી કેટલાક વિકાસના કામો પોતાના રાજ્યમાં લઈ જાય, બીજા રાજ્યોનો વિકાસ ત્યાં અડચણરૂપ થાય. આવી બધી બાબતો આપણી સામે ઘણીવાર આવેલી છે અને એના કારણે સમગ્ર રાષ્ટ્રનો વિકાસ થતો અટકે છે અથવા જે તે પ્રદેશનો વિકાસ થતો અટકી જાય છે.
બીજું, ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે આયોજન પંચની રચના કરેલી અને આયોજન પંચે જુદા જુદા પ્રદેશનો અભ્યાસ કરી અને જે તે રાષ્ટ્રની અંદર જે પછાત પરિસ્થિતિ છે એને એનો ઉકેલ લાવવા માટે પ્રયત્નો કરેલા. આમ દેશમાં વિકસિત, મધ્યમ વિકસિત અને અલ્પ વિકસિત રાજ્યો જોવા મળે છે. આજે દેશને દેશના દરેક ભાગોની અંદર વિવિધ રાજ્યોની તમે તુલના કરવા બેસો તો આપણને ખ્યાલ આવશે કે કેટલાક રાજ્યો વિકાસ કરી રહ્યા છે, કેટલાક પછાત છે, કેટલાક ઉદ્યોગની દ્રષ્ટિએ આગળ છે, કેટલાક રાષ્ટ્રોની અંદર ખેતીના ક્ષેત્રે આગળ છે અને આવી વિભાન ભિન્ન ભિન્ન પ્રકારની પરિસ્થિતિ આપણે જોઈએ છીએ. તેનો મુખ્ય હેતુ આમ તો કેટલાક રાજ્યોના આંતરિક પ્રાદેશિક વિકાસમાં પણ અસમાનતા જોવા મળે છે. દાખલા તરીકે મહારાષ્ટ્ર રાજ્ય વિકસિત કક્ષામાં આવે, પરંતુ વિદર્ભ અને મરાઠાવાડ જેવા વિસ્તારો પછાત છે. આંધ્રપ્રદેશ રાજ્યમાં રાયલ રાયલસીમા તેમજ તેલંગાણા રાજ્યના કેટલાક વિસ્તારો અલ્પ વિકસિત છે. કેટલાક રાજ્યો કૃષિ વિકાસમાં તો કેટલાક ઔદ્યોગિક વિકાસમાં વિશેષ આગળ છે. અહીંયા આપણને એવું કહેવામાં આવે છે કે એક જ રાજ્યના વિભિન્ન ભાગોની અંદર પછાત પરિસ્થિતિ જોવા મળે છે. તો મહારાષ્ટ્રની અંદર વિદર્ભ પ્રાંત, મરાઠાવાડ આવા વિસ્તારો આજે પછાત રહી ગયા છે. કેટલાક બાકીના વિસ્તારો છે એ ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસ પામેલા જોવા મળે છે. એના સંદર્ભની અંદર, એની તુલનાની અંદર વિચાર કરીએ તો આવી દેશની અંદર તેલંગાણા, આંધ્રપ્રદેશ વાળો ભૂમિભાગ એવા કેટલાક રાષ્ટ્રો પછાત રહી જવાના કારણે એનો વિકાસ અટકી ગયો છે. આપણા ગુજરાતની અંદર પણ ચર્ચા વિચારણા આપણે કરવા બેસીએ તો કચ્છ જે આખો વિસ્તાર હતો પહેલેથી પછાત હતો. આપણને સૌને ખબર છે કે ત્યાં વરસાદની અનિયમિતતા હતી, કચ્છનું રણવાળો વિસ્તાર ભૂમિભાગ હતો, ખેતીના ક્ષેત્રે વિકાસ નહોતો. તો આવા વિસ્તારોનો વિકાસ કરવા માટે આજે સરકાર અથાગ પ્રયત્ન કરી રહી છે કે દેશના એક જ રાજ્યની અંદર અલગ અલગ ભાગોની અંદર આવી વિભિન્નતાઓ આપણને જોવા મળે છે, તેને અટકાવવી જરૂરી છે. બીજું, કેટલાક રાજ્યો કૃષિ વિકાસમાં તો કેટલાક ઔદ્યોગિક વિકાસમાં વિશેષ આગળ છે. આમ રાજ્યો રાજ્યો વચ્ચેની અસમાનતા માટે ઘણા કારણો જોવા મળે છે. તેમાંથી પ્રદેશવાદ જન્મે છે. બે પડોશી રાજ્યો ભારતમાં હોય તો પણ સરહદી જમીન અને સંબંધમાં વિવાદ ચાલી રહ્યા છે. દાખલા તરીકે મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્ય વચ્ચે અને પંજાબ અને હરિયાણા રાજ્યોની સરહદો માટેની જમીનના વિવાદો ચાલી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે એક જ દેશની અંદર બે રાજ્યોની સરહદો બાબતની અંદર કેટલીક વિસંગતતાઓ ઊભી થયેલી છે અને એ વિસંગતતાઓને કારણે એમાંથી સંઘર્ષ જન્મતો જોવા મળે છે. આપણે ત્યાં કોઈ નદીનું પ્રવાહ ક્ષેત્ર હોય, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આવતું હોય તો એના કારણે પણ કેટલાક પ્રશ્નો ઉદ્ભવ્યા છે. સરહદી બાબતોની અંદર જોવા જઈએ રાજ્ય રાજ્ય વચ્ચેની સીમાઓ બાબતમાં તો પણ કેટલાક પ્રશ્નો આજે આપણી સામે આવીને ઊભા છે. પંજાબ અને હરિયાણા આ બંને રાજ્યો અલગ છે, તેમ છતાં બંને વચ્ચેની સરહદો જે છે એમાં કેટલાક પ્રશ્નોનું સર્જન થતું વારંવાર જોવા મળે છે.
એટલે આપણે એમ કહી શકીએ કે એક જ મા બાપના સંતાનો હોવા છતાં આ સંતાનો વચ્ચે સંઘર્ષ ચાલે છે. મતલબ એક જ દેશના વિભિન્ન રાજ્યો વચ્ચે એ સંઘર્ષ ચાલતો હોય છે અને એ સંઘર્ષનો સુખદ અંત લાવવા માટે થઈ અને સરકાર સતત એ પ્રયત્નશીલ હોય છે અને એમાં દરેક રાજ્યના લોકો સાથે મળી સહકાર આપી અને જો એનો વિકાસ કરવામાં આવશે અને કોઈ પણ પ્રશ્નનું સમાધાનકારી વલણ જો અપનાવવામાં આવશે તો જે તે રાજ્ય વિકાસ કરી શકશે. કોઈ પ્રદેશની ભૂમિ ઉપર જળની વહેંચણી અને ખનિજ જળ, ઔદ્યોગિક કાચો માલ અને કૃષિ ક્ષેત્રની અનુકૂળતા પ્રમાણે લાભ પોતાને મળે તેવી સંકુચિત મનોવૃત્તિ કેટલીક જગ્યાએ જોવા મળે છે. આ પ્રદેશવાદ કે પ્રાદેશિકતાની સંકુચિત ભાવનાના નજીવા સ્વાર્થ કે મહત્વાકાંક્ષાને લીધે રાષ્ટ્રીય એકતાને નુકસાન પહોંચે છે. દેશ સ્વતંત્ર બન્યા પછી પ્રદેશ કરતા રાષ્ટ્રનું સ્થાન ઊંચું છે. સ્વીકારી રાષ્ટ્રભાવનાનો વિકાસ વધારી રાષ્ટ્રની ગરિમા સ્થાન ઊંચું રહે છે અને જળવાઈ રહે તેવા ઉપાયો કરવા જોઈએ. તો અહીંયા ખનિજ હોય, જળ હોય, ઔદ્યોગિક એકમોને પ્રોત્સાહિત કરવા માટેનો કાચો માલ હોય તે એક બે રાજ્યોને મળી રહે, પ્રાપ્ત થઈ રહે તે માટે ખાસ અથાગ પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને પ્રાદેશિક સંકુચિતતા જે ઉદ્ભવી રહી છે એનો આપણે અંત લાવી શકીએ. બીજું, રાષ્ટ્રનું સ્થાન ઊંચું આવે અને રાષ્ટ્રભાવનાનો વિકાસ વધારી રાષ્ટ્રની ગૌરવ અપાવે તેવું સ્થાન જો રાજ્ય વિચારશે તો દરેક રાષ્ટ્ર સોરી દરેક રાજ્ય વિકાસ કરશે, રાજ્યની સાથે રાષ્ટ્રનો વિકાસ થશે. તો આ મિત્રો, આપણી વચ્ચે જે પ્રાદેશિક અસમાનતાઓને કારણે કેટલાક જે પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે એ પ્રશ્નોનો શાંતિમય, સુખદ રીતે અને નિર્વિવાદ જો એનો ઉકેલ આવી જાય અને આવવા લાગે તો રાષ્ટ્રની પ્રગતિમાં કોઈ હાનિ પહોંચાડી શકે તેમ નથી. આજે દેશના વિભિન્ન રાજ્યો કોઈ વિકસિત છે, કોઈ અલ્પવિકસિત છે, કોઈ વિકાસશીલ છે, તેનો આપણે અંત લાવી શકીશું. મતલબ એ છે કે જો એક રાજ્યની જરૂરિયાત બીજા રાજ્યોને પૂરી પાડવામાં આવે, બીજા રાજ્ય પાસે જે કંઈ થતું હોય તે મંગાવવામાં આવે અને એનાથી એકબીજા સાથે હળીમળીને જો વિકાસ કરશે તો રાષ્ટ્રનો વિકાસ થશે. દાખલા તરીકે પંજાબની અંદર ઘઉંનું ઉત્પાદન પુષ્કળ થાય છે, એની તુલનામાં બીજા રાજ્યોમાં ઘઉંનું ઉત્પાદન ન થતું હોય તો ઘઉંની બદલીમાં એ જે તે રાજ્યમાં જે ઉત્પાદન થતું હોય તે પંજાબને પૂરું પાડે, પંજાબ ઘઉંને ઘઉંનું પ્રોત્સાહન અથવા ઘઉં પૂરા પાડે. તો આવી જો પ્રક્રિયા અપનાવવામાં આવશે તો દરેક રાજ્ય વિકાસ કરી શકશે અને જે પ્રાદેશિક અસમાનતાના કારણે જે કંઈ પ્રશ્નો નિર્માણ થયા છે એનો આપણે સુખદ અંત લાવી શકીશું. ત્યાર પછીનો જે મુદ્દો છે, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે વિકાસ.
આઝાદી પછીના દિવસોની અંદર આપણે જોવા જઈએ તો દિવસે દિવસે ભારતે વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ વિકાસ કર્યો છે અને છેલ્લે તો આપણે એમ કહી શકીએ કે આજે આપણી પાસે લશ્કરની અંદર પણ અત્યાધુનિક યંત્રો અને ખેતીના ક્ષેત્રે વૈજ્ઞાનિક ઢબે ખેતી થવા લાગી છે અને ઉત્પાદન આપણું બમણું થવા લાગ્યું છે અને એ ઉત્પાદન બમણું થવા પાછળ આપણા વૈજ્ઞાનિકોનો ફાળો સૌથી મહત્વનો છે. અને એને કારણે એમ કહેવાય કે દુનિયાના દેશો જે વિકાસ કર્યો છે એ વિકાસના સંદર્ભમાં આજે ભારત ખૂબ આગળ વધી રહ્યો છે. અને ભારત પાસેથી લોકો એક સમયે ભારત વસ્તુની આયાત કરતો દેશ હતો, એની બદલે આજે આપણો ભારત દેશ એ વૈજ્ઞાનિક ક્ષેત્રે વિકાસ કરવાને કારણે આજે વિકાસ કરતો થયો છે. અનાજના ક્ષેત્રે બહુ ઉત્પાદન થયું છે, નવી નવી વૈજ્ઞાનિક ટેકનોલોજી અસ્તિત્વમાં આવી છે, ઘર વપરાશની વસ્તુઓનો વૈજ્ઞાનિક ક્ષેત્રે વિકાસ થવા લાગ્યો છે. આવા સામાન્ય બાબતોથી માંડી અને મોટા પાયા પર આજે ભારતના વૈજ્ઞાનિકોએ અથાગ મહેનત કરી અને લોકોની જરૂરિયાતને પૂરી કરવા માટે એ સતત પ્રયત્નશીલ રહ્યા છે. એટલા માટે આપણે એમ કહી શકીએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે વિકાસ કરવામાં ભારતે ઘણું બધું કર્યું છે અને હજી પણ કરે છે. તો અહીંયા ટૂંકમાં આપણા પાઠ્યપુસ્તકની અંદર કેટલાક એના નામ નિદર્શનો આપી અને એને યાદ આપણે કર્યા છે. તો વિશ્વના અન્ય વિકાસશીલ દેશોની તુલનામાં ભારતે છેલ્લી અડધી સદીમાં ટેકનોલોજીના વિકાસના ક્ષેત્રમાં જે સિદ્ધિઓ મેળવી છે તે અતિ વિકસિત દેશોની બરોબરી કરી શકે તેમ છે. છેલ્લે અડધી સદીના અંતમાં ભારતે વિજ્ઞાન ક્ષેત્રે જે કંઈ પ્રગતિ કરી છે તે આજે વિકસિત દેશોની તુલનામાં એ સપ્રમાણ સરખી ગણવામાં આવે છે. એટલે જ આપણે એમ કહી શકીએ કે અમેરિકા, રશિયા, જર્મની, જાપાન જેવા દેશો આજે ભારત સાથે વ્યાપારથી જોડાઈ રહ્યા છે અને ભારત પાસે જે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ધીરે ધીરે વિકાસ થઈ રહ્યો છે એને જોઈ અને એ લોકો આજે આકર્ષાવા લાગ્યા છે. મર્યાદિત અને અલ્પ સાધનો, સાક્ષરતાનું ઓછું પ્રમાણ, આ બાબતોમાં પરિપ્રેક્ષમાં ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રનો વિકાસ નોંધપાત્ર ગણાય છે. આપણા દેશની અંદર એમ કહેવાય કે અમુક ટાંચા સાધનો, ઓછા મર્યાદિત સાધનો છે અને શિક્ષણનું ખૂબ ઓછું પ્રમાણ છે અને ધીરે ધીરે સાક્ષરતાના ક્ષેત્રે આજે આપણે પ્રગતિ કરી છે અને લોકો જેમ જેમ શિક્ષિત બનતા જાય છે તેમ તેમ એનો વૈજ્ઞાનિક અભિગમનું પ્રમાણ વધતું જાય છે અને જૂની પરંપરાઓ, જૂની અંધશ્રદ્ધાઓ, જૂના વહેમોમાંથી બહાર નીકળી અને દેશના પોતાના અને દેશના વિકાસમાં આ ખૂબ મહત્વની બાબત ગણવામાં આવે છે. સ્વતંત્રતા પછી ભારતનું નેતૃત્વ કરનાર મહાનુભાવો અને વિવિધ વિદ્વાનો અને વૈજ્ઞાનિકો જેવા કે ડોક્ટર હોમી ભાભા, આપણે ખૂબ એને દરેક વૈજ્ઞાનિકોને આદરપૂર્વક સંભાળી યાદ કરી અને એને કરેલી જે કામગીરી છે અને દેશના વિકાસમાં જેનો અથાગ ફાળો છે તેના અહીંયા કેટલાક નામોની યાદી આપણને આપવામાં આવી છે આવી છે અને એ નામોની યાદીને ધ્યાનમાં રાખી આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આવી રીતે દેશના નવા નવા વૈજ્ઞાનિકોનું નવસર્જન થાય અને દેશને વિકાસ કરાવે તેવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. તો Doctor Homi Bhabha, doctor Raja Raman, doctor Vikram Sarabhai, doctor C V Raman તથા ઇજનેરી ક્ષેત્રના sir M Visvesvaraya, Sam Pitroda, doctor A P J Abdul Kalam ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ તથા મેટ્રો રેલવે પ્રોજેક્ટને સફળ બનાવનાર ઈ શ્રીધરન તથા આવા અન્ય વૈજ્ઞાનિકો, ઇજનેરી, ટેકનોક્રેટો વગેરેનું પ્રદાન નોંધપાત્ર ગણાય છે. આવી પ્રવૃત્તિઓ માટેની સંસ્થાઓ જેવી કે Indian Institute of Science Sciences and Indian Institute of Technology, Indian Space Research Organisation ISRO તથા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી સહિતની ઘણી સંસ્થાઓ ગણી શકાય છે. ભારતીય મહિલાઓનું પણ આ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે, જેની આપણા ટેક્સ્ટબુકને આધારે કેટલીક યાદીઓ આપવામાં આવેલી છે. મતલબ એ છે કે આ વૈજ્ઞાનિકોએ ઇજનેરી ક્ષેત્રે, ટેકનોલોજીના ક્ષેત્રે અને વિવિધ પ્રકારની સંસ્થાઓ સ્થાપિત કરી અને અવનવા સંશોધનો કરી અને આજે વૈજ્ઞાનિક ક્ષેત્રે આપણને ખૂબ એ ઉપયોગી પુરવાર થયા છે. તો વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે ભારતના વૈજ્ઞાનિકોની સાથે કેટલીક મહિલા વૈજ્ઞાનિકોએ પણ આપણને અવનવી શોધો કરી અને વિશ્વની અંદર મહિલાઓનું સ્થાન ઊંચું આવે તે માટે થઈ અને કેટલાક નામોની યાદી આપણી ટેક્સ્ટબુકમાં રજૂ થયેલી છે. જેમાં જાનકી અમ્મા જે છે વનસ્પતિ શાસ્ત્રની ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરેલી છે. અસીમા ચેટર્જી રસાયણશાસ્ત્ર ક્ષેત્રે પ્રગતિ કરેલી છે. ડોક્ટર ઇન્દિરા આહુજા તબીબી ક્ષેત્રે જેને પ્રગતિ કરી છે અને દેશને ઘણું બધું આપ્યું છે. શકુંતલા દેવી ગણિતશાસ્ત્રમાં માનવ સંકણની કેટલીક પ્રક્રિયાઓ દ્વારા લોકોને ગણિતના ક્ષેત્રે ખૂબ મહત્વની કામગીરી કરેલી છે. અને કલ્પના ચાવલા અવકાશ ક્ષેત્રે અને સુનિતા વિલિયમ અવકાશ ક્ષેત્રે જઈ અને ભારતને વૈશ્વિક સ્તરે આ સ્ત્રીઓએ ભારતને ગૌરવ અપાવવામાં એ મહત્વનો ફાળો આપ્યો છે. મતલબ એ છે કે ભારતની અંદર વૈજ્ઞાનિકોની સાથે સાથે મહિલાઓએ પણ પોતાનું યોગદાન આપી અને દેશના વિકાસ અને દેશની પ્રગતિમાં સપ્રમાણ એ સહભાગીદાર બની છે. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં મહિલાનું પ્રદાન અભૂતપૂર્વ રહ્યું છે અને તેમણે રાષ્ટ્રીય વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન પૂરું પાડ્યું છે. સ્વતંત્રતા વખતે અનાજ માટે પરાવલંબી રહેતા આપણા દેશમાં આઝાદી પછી નોંધપાત્ર વસ્તી વધારો થવા છતાં કૃષિ ક્ષેત્રે ભારતમાં થયેલી હરિયાળી ક્રાંતિના પરિણામે અનાજ ઉત્પાદન ક્ષેત્રે ભારતનું સ્વાવલંબન મહત્વની સિદ્ધિ ગણી શકાય છે. આઝાદી પહેલા ભારત દેશ અનાજને આયાત કરતો દેશ હતો. ધીરે ધીરે વૈજ્ઞાનિક અભિગમથી ખેતીના સ્ત્રોતની અંદર વિકાસ થયો, હાઇબ્રિડ બિયારણો આવ્યા, જંતુનાશક દવાઓ આવી, અત્યાધુનિક યંત્રો આવ્યા અને ખેતીમાં ઝડપી સિંચાઈના માધ્યમોનો વિકાસ થયો અને પરિણામ સ્વરૂપે એમ કહેવાય કે દેશમાં ખેત ઉત્પાદનમાં વધારો થયો. અને આ જે ખેત ઉત્પાદનમાં વધારો થયો તેને આપણે હરિયાળી ક્રાંતિ એવો શબ્દ વાપરીએ છીએ. તો ટૂંકમાં હરિયાળી ક્રાંતિ એટલે શું? તો આવો કદાચ આપણને પ્રશ્ન પરીક્ષામાં કોઈ જગ્યાએ પૂછે તો આપણે કહી શકીએ કે વૈજ્ઞાનિક અભિગમની સાથે હાઇબ્રિડ બિયારણો, જંતુનાશક દવાઓ, આધુનિક યંત્રો, કારણે જે ખેતીની અંદર ઉત્પાદન બમણું થયું છે અને એ બમણા ઉત્પાદનને કારણે જે હરિયાળી ક્રાંતિ આવી છે તેને આપણે ટૂંકમાં હરિયાળી ક્રાંતિ તરીકે બિરદાવશું. અને એક સમયે દેશ જે અનાજની નિકા આયાત કરતો દેશ હતો એ આજે અનાજની નિકાસ કરતો દેશ થયો છે. તો આ ઉપરાંત બહુહેતુક બંધો બાંધવા, જળાશયો, નહેરો, જળ સંચયન ઉપરાંત કૃષિ વૈજ્ઞાનિક અને કૃષિ ક્ષેત્રે કાર્યરત ટેકનોલોજીનો ઉપયોગ તથા કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થવાથી સતત થયેલા સંશોધનનો પણ ભારતના વિકાસમાં મહત્વનો ફાળો રહેલો છે. મતલબ એ છે કે બારે માસ વહેતી નદીઓ અથવા ઋતુ આધારિત વહેતી વહેતી નદીઓ ઉપર આડબંધો બાંધી જળાશયોમાં પાણીનો સંગ્રહ કરી એમાંથી વિવિધ પ્રકારની હેતુઓને ધ્યાનમાં રાખીને પાણીનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. અને ભારતના વિભિન્ન ભાગોની અંદર અલગ અલગ પ્રકારની બહુહેતુક યોજનાઓ છે. ટૂંકમાં બહુહેતુક યોજના એટલે શું? તો કે ઘણા બધા હેતુઓને ધ્યાનમાં રાખી અને જે નદી ઉપર આડબંધ બાંધવામાં આવે છે અને પાણીનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે એને આપણે બહુહેતુક યોજના તરીકે ઓળખાવશું. તો ઘણા બધા હેતુઓમાં કયા સંદર્ભમાં ગણાવી શકાય? તો કે સિંચાઈ માટે પાણીનો સંગ્રહ કરી શકાય, પીવા માટે પાણીનો સંગ્રહ કરી શકાય, મીઠા પાણીના માછલાનો ઉછેર કરી શકાય, ત્યાર પછી પૂરને નિયંત્રિત કરી શકાય. આ ઉપરાંત ખેતીવાડી ક્ષેત્રે સિંચાઈ દ્વારા સિંચાઈના માધ્યમો દ્વારા, નહેરો દ્વારા પાણી પૂરું પાડી શકાય, આવી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય. આવી ઘણા બધા હેતુઓને ધ્યાનમાં રાખી જે યોજનાઓ તૈયાર કરવામાં આવેલી છે તેને બહુહેતુક યોજના તરીકે આપણે ઓળખીએ છીએ. દાખલા તરીકે ગુજરાતની સરદાર સરોવર યોજના જે છે એ બહુહેતુક યોજના છે. એમાં વીજળી, પાણી, નહેરો માટેનું યોગ્ય અને ફરવાલાયક સ્થળ માટેની, મીઠા પાણીના માછલાને પૂર નિયંત્રણ, આ બધા હેતુને ધ્યાનમાં રાખી આ સરદાર સરોવર યોજના તૈયાર કરવામાં આવી છે, જે આપણે સૌ એને જાણીએ છીએ. પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીના શાંતિમય ઉપયોગ કરવો અને તેના માટેના સંશોધન સંસ્થાઓ અને પ્રયોગશાળાઓની પણ નોંધ લેવી ઘટે. હવે ભારતની અંદર ટેકનોલોજીનો શાંતિમય રીતે, પરમાણુ શસ્ત્રોનો શાંતિમય રીતે વિકાસમાં એનો ઉપયોગ થાય, નહીં કે વિનાશમાં. તો પરમાણુ હથિયારો તૈયાર કરવા, પરમાણુ પરીક્ષણો કરી અને એનો વિકાસની અંદર કઈ રીતે ઉપયોગી થાય તે માટે પ્રયત્નો આજના વૈજ્ઞાનિકો કરી રહ્યા છે. બીજું, વૈજ્ઞાનિકો, એન્જિનિયરો અને ટેકનોક્રેટોના સંયુક્ત પુરુષાર્થ વડે બાંધવામાં આવેલા પરમાણુ મથકો દ્વારા ઉર્જાની માંગને પહોંચી વળવા આપણે સફળ રહ્યા છીએ. વિનાશ માટે પરમાણુ હથિયારનો ઉપયોગ નહીં, પણ વિકાસ માટે કેટલાક પરમાણુ મથકો ઊભા કરી અને એમાંથી ઉર્જા, વીજળી ઉત્પન્ન કરી અને આજે ખેતીના ક્ષેત્રે, ઉદ્યોગોના ક્ષેત્રે, લોકોને ઘર વપરાશના ક્ષેત્રે આજે વીજળી પ્રાપ્ત થવા લાગી છે અને જરૂરિયાત પૂરતી વીજળી પણ આપણને સરળતાથી મળી રહી છે. તો આ આપણા વૈજ્ઞાનિકો, એન્જિનિયરો અને ટેકનોક્રેટનો એ ખૂબ મહત્વનો ફાળો છે. બીજું, એમ કહેવાય કે પરમાણુ મથકો દ્વારા ઉર્જાની માંગને પહોંચી વળવા આપણે સફળ રહ્યા છીએ. એટલું જ નહીં, સંરક્ષણ માટે રાજસ્થાનના પોખરણ બે વખત કરવામાં આવેલા અણુ ધડાકાની નોંધ સમગ્ર વિશ્વએ લીધેલી છે. તો મિત્રો, આજે પરમાણુ પરીક્ષણ માટે રાજસ્થાનમાં આવેલા પોખરણ સ્થળે બે વખત અણુ ધડાકા કરી અને એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે માટે આપણા વૈજ્ઞાનિકોએ મહત્વનો ભાગ ભજવ્યો છે અને એની નોંધ આખા વિશ્વએ લીધેલી છે કે પરમાણુ પરીક્ષણ સંધિ ઉપર વિશ્વનો યુનોનો પ્રતિબંધ છે, તેમ છતાં ભારતે એ દુનિયાના દેશોને દેખાડવા માટે અમે પરમાણુ શક્તિનો ઉપયોગ વિકાસ માટે કરી રહ્યા છીએ, તે અર્થે ભારતે આજે મહત્વની પહેલ કરી છે. બીજું, અવકાશ સંશોધન ક્ષેત્રે ભારતે બાહ્ય અવકાશમાં ઉપગ્રહ છોડવા માટે વિશિષ્ટ પ્રકારના G S L V geosynchronous satellite launch vehicle ઉપરાંત આપણે છોડેલા ઉપગ્રહો આર્યભટ્ટ, ભાસ્કર, રોહિણી તથા P S L V polar satellite launch vehicle અને છેલ્લે મંગળ ગ્રહ ઉપર પહોંચવા સુધીનું અભિયાન તથા ક્રમશઃ ઉપગ્રહ છોડવામાં સંપૂર્ણ સ્વાવલંબન એક અનેરી સિદ્ધિ ગણાય છે. આપણે પોતાના પ્રાઇવેટ આકાશની અંદર ઉપગ્રહ છોડવા માટે આપણા પોતાના વ્હીકલ દ્વારા આપણે આકાશમાં ઉપગ્રહ છોડી શકીએ છીએ અને આપણા વ્હીકલનો દુનિયાના દેશો પણ એનો ઉપયોગ કરે છે એના પોતાના સેટેલાઇટ ઉપગ્રહ છોડવા માટે. એ આપણી એક મહત્વની સિદ્ધિ એ ગણાવી શકાય છે. આ ઉપરાંત એ એક અનેરી સિદ્ધિ ગણાય છે. આ સિદ્ધિ માટે ભારતની સંસ્થા ઈસરોની ભૂમિકા નોંધપાત્ર રહી છે. એટલું જ નહીં, વૈશ્વિક કક્ષાની તથા આંતરરાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓમાં ભારતીય વૈજ્ઞાનિકો વગેરેનું પ્રદાન એ નોંધપાત્ર જોવા મળે છે. સંદેશાવ્યવહાર ક્ષેત્રે વિશ્વના Telephone, computer, internet, mobile phone, smartphone, tablet, fax, email, Twitter અને કોમ્પ્યુટર વોટ્સએપ દ્વારા ભારત વિશ્વના અન્ય પ્રગતિશીલ દેશોની હરોળમાં આવી ગયું છે. આજે આપણે જોઈએ કે ઈસરોની ભૂમિકા નોંધપાત્ર હોવાની સાથોસાથ આજે ટેલિફોન ક્ષેત્રે એટલે કે ઇન્ટરનેટના ક્ષેત્રે હરણફાળ આપણે ભરેલી છે અને રોજ અવનવી વસ્તુઓ બજારની અંદર આપણે આવતી જોઈએ છીએ. અને એના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો આજે નાના એવા મોબાઈલ, કોમ્પ્યુટર, ત્યાર પછી smartphone, tablet, fax, email, Twitter, WhatsApp આવા વિવિધ એકમો દ્વારા ટેલિફોનના ક્ષેત્રે એક સંદેશા ક્રાંતિનો એ આપણે ઉદ્ભવ કર્યો છે. બીજું, ભારતના વિશ્વના અન્ય પ્રગતિશીલ દેશોની હરોળમાં આવી ગયું છે. વહીવટી ક્ષેત્રમાં કોમ્પ્યુટરનો વધતો ઉપયોગ પરોક્ષ રીતે પર્યાવરણ રક્ષણ માટે તથા કાર્બન ક્રેડિટ આપવામાં સફળ રહ્યો છે. આજે આપણે જોઈએ છીએ કે વહીવટી ક્ષેત્રે આજે કોમ્પ્યુટર, ઓનલાઈન, ઇન્ટરનેટના માધ્યમો દ્વારા વહીવટી ક્ષેત્રે આજે ઓનલાઈનની પ્રક્રિયા ચાલી રહી છે અને એના કારણે આજે પર્યાવરણના ક્ષેત્રે પણ ઘણી બધી સ્વતંત્રતા અને સુરક્ષા આપણે બક્ષી છે. ઉદ્યોગો, ઉર્જા, કૃષિ અને આરોગ્ય વગેરે ક્ષેત્રોમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ તથા તેમાં સતત થયેલા સંશોધનો અને વિકાસ ના લીધે ડિજિટલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયાના સૂત્રો વિશ્વભરમાં પ્રસિદ્ધ બન્યા છે. આજે કૃષિ ક્ષેત્રે, ઉદ્યોગોના ક્ષેત્રે, આરોગ્યના ક્ષેત્રે, બાયોટેકનોલોજીના ક્ષેત્રે વિવિધ પ્રકારના સંશોધનો કરી અને વિકાસ કરી અને ભારત આજે મેક ઇન ઇન્ડિયા, ત્યાર પછી ડિજિટલ ઇન્ડિયા જેવા સૂત્રો દ્વારા આજે ભારતની પ્રગતિનો ડંકો એ વિશ્વમાં ફેલાવવામાં આપણા મુખ્ય દેશના રાષ્ટ્રીય નેતાઓ જે છે અથવા દેશના રાષ્ટ્રીય વૈજ્ઞાનિકો છે એ મહત્વનો ભાગ ભજવી રહ્યા છે. માનવ સંસાધનના એમ કહેવાય કે દરિયાઈ સંશોધન ક્ષેત્રે વિકાસના પ્રયાસો, માનવ સંસાધનના શ્રેષ્ઠતમ ઉદ્યોગોના પ્રયાસો, રસ્તાઓ અને બંદરોના વિકાસ તથા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે માનવ જીવનના સર્વાંગી વિકાસ માટે થઈ રહેલા પ્રયાસો સીમાચિહ્નરૂપ છે. સંયુક્ત રાષ્ટ્ર યુનો દ્વારા એકવીસ જૂનને દિવસે વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો નિર્ણય એ ભારતના ઉજ્જવળ ભવિષ્યનું દર્શન કરાવે છે. આમ ટેકનોલોજીની સાથોસાથ ભારત પાસે જે પ્રાચીન પરંપરાના આધારે જે કંઈ આપણી પાસે છે એનો આજે વૈશ્વિક સ્તર ઉપર ખૂબ ડંકો વાગી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા ઋષિમુનિઓ દ્વારા એક વિજ્ઞાનની સાથે સાથે યોગ દ્વારા શરીરની અંદર અથવા સમગ્ર માનવ સમુદાયની અંદર એક યોગ્ય સમાજનું નિર્માણ કરી શકાય તે માટે આજે લોકોને જાગૃત કર્યા છે અને એકવીસમી જૂનનો દિવસ એ વિશ્વ યોગ દિન તરીકે ઉજવી અને યુનોએ તેને મહત્વ આપી અને વિશ્વમાં આપણો ડંકો ફેલાયેલો છે. તો આમ આપણે ટૂંકમાં કહી શકીએ કે એક સમયે ભારત એ માત્ર ધર્મની અંદર રચ્યો પચ્યો રહેનારો દેશ હતો. વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કોઈ એનામાં સભાનતા નહોતી, આવું દુનિયાના દેશો કહેતા હતા. પરંતુ આજે ભારત પાસે દુનિયાના દેશો માંગી રહ્યા છે કે તમારી પાસે જે કાંઈ છે એ અમને આપો અને એનાથી અમે પ્રગતિ કરીએ. તો આજે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રોની સાથે સાથે આપણા પુસ્તકોની અંદર પણ આવી કેટલીક બાબતોનો અભ્યાસ કરી અને જે તે દુનિયાના દેશો આજે વિકાસ કરી રહ્યા છે અને હંમેશા ભારત જે કંઈ એની પાસે છે એ આપી અને દુનિયાના દેશોને ઉપયોગી થવામાં પહેલ કરતું આવેલું રાષ્ટ્ર છે. માટે આપણે એમ કહીએ કે ભારતે હંમેશા જે કંઈ ભારત પાસે છે દુનિયાના દેશોને આપવાનો પ્રયત્ન કર્યો છે અને ભારતે દુનિયાના દેશો પાસેથી અવનવી બાબતો મેળવી અને દેશના વિકાસમાં મહત્વની કામગીરી કરી છે. તો અહીંયા આપણા વૈજ્ઞાનિકોને યાદ કરીએ, આપણી જે કંઈ અસમાનતાઓ છે એને આપણે થોડી ચર્ચાઓ કરી અને ભારતમાં મહિલાઓએ જે અવકાશ ક્ષેત્રે અને કેટલીક વનસ્પતિ ગણિતના ક્ષેત્રે જે પ્રગતિ કરી તેના વિશે આપણે થોડી ચર્ચા કરી અને આમ કરી અને તમારું આ પ્રકરણ આપણે પૂરું કર્યું છે. સ્વાધ્યાયની પાછળની અંદર જે નોટબુક તમને બનાવવાની કીધેલી છે એ નોટબુકની અંદર સ્વાધ્યાયની પાછળના પ્રશ્નો લખી વાળજો અને શક્ય હોય તેટલું ટેક્સ્ટ બુકને વાંચી અને એનો અભ્યાસ કરી અને વાંચવાનો પ્રયત્ન કરજો. આભાર મિત્રો. જય સ્વામિનારાયણ.